નિર્માણ Pulse કાર્યક્રમમાં સ્વાગત છે આપનું. અને આજે હું પહોંચી ગઈ છું શ્રી સ્વામિનારાયણ મંદિરની અંદર અને અહીંયા ધાન્યના હિંડોળા બનાવવામાં આવ્યા છે. કીડીને કણને હાથીને મણ, દરેકને પરમાત્માએ એવી વ્યવસ્થા કરી છે કે કોઈ ભૂખ્યું ન સૂવે. અને અહીંયા ખૂબ સુંદર મજાના ધાન્યના હિંડોળા બનાવવામાં આવ્યા છે અને અહીંયાથી મેસેજ પણ આપવામાં આવી રહ્યું છે કે મોટા ધાન જે છે એ તમારા શરીર માટે ખૂબ ઉપયોગી છે. અને ઘણી બધી બહેનો અહીંયા ઘણા વર્ષોથી સુંદર પ્રકારના હિંડોળાના દર્શનનું આયોજન કરે છે અને અહીંયા લાખો હરિભક્તો દર્શનાર્થે આવે છે. તો ચાલો મારી સાથે સાથે મળીને આજના હિંડોળાના દર્શન કરીએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
ચેતના.
અને ચેતનાબેન, આજના હિંડોળાના તમે દર્શન કર્યા?
હા, કર્યા ને, બનાવ્યા છે અમે જ.
તમે જ બનાવ્યા છે?
બધી બહેનો બનાવે છે.
તો કેટલી બહેનો સાથે મળીને વિવિધ પ્રકારના હિંડોળે ભગવાનનું સ્વરૂપને ઝુલાવી રહ્યા છે?
હા, 25-30 બહેનો તો હિંડોળે બનાવતા જ હશે.
25-30 બહેનો બનાવે છે. અને આજે ધાનના હિંડોળા છે, તો આજે ધાનના હિંડોળાનું શું મહત્વ રહેલું છે?
ધાનના હિંડોળા અમે એવું છે કે બધા હિંડોળા ઇકો ફ્રેન્ડલી બનાવીએ છીએ કે એમાં કોઈ ગન, ગ્લુ સ્ટીક કે ફેવિકોલ કે કોઈ પ્લાસ્ટિક કે થર્મોકોલ વાપરતા નથી. બધું જ દોરાથી બાંધીને બનાવીએ છીએ.
અને આજે ધાનના હિંડોળામાં શું શું ઉમેરવામાં આવ્યું છે? કયા પ્રકારના ધાન ઉમેરવામાં આવ્યા છે?
બાજરી, જુવાર, ચોખા, મકાઈ, બધા લગભગ બધા જ પ્રકારના અનાજ લગાડ્યા છે.
તો વિવિધ પ્રકારના ધાનના હિંડોળામાં અન્ય અનાજ છે, મોટા ધાન છે, તો જીવનમાં પણ આપણા જે ધાન છે તેની પણ એક વાત કહેવામાં આવી છે. તો શું કહેવામાં આવ્યું છે? ધાન્ય વિશે શું કહેશો? અન્ન વિશે શું કહેશો?
અન્નનો બગાડ કરવો નહીં, સૌ પહેલાં તો એ જ છે કે ખેડૂત એટલી મહેનત કરી હોય અને આપણે બગાડવું નહીં.
તો ખેડૂતોએ મહેનત કરી હોય ને અન્નનો બગાડ કરવો નહીં, તે મેસેજ આજના હિંડોળા દ્વારા મળે છે આપણને.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
મારું દયાબેન છે.
અને દયાબેન, અહીંયા ધાનના હિંડોળે બનાવવામાં આવ્યા છે, સાથે સાથે બધી બહેનો જે છે સખીઓ સાથે મળીને હિંડોળા બનાવે છે, તો અહીંયા કેટલા સમય ફાળવવામાં આવે છે હિંડોળા બનાવવા માટે?
અમે સવારનો ટાઈમ લઈએ અને જો એવા ઈંડોળા હોય ને તો સાંજે બી લઈએ, બરાબર.
હમ
અને ગમે ત્યારે ગમે એટલા જરૂર કરો ફોન કરો ને તો અમારું મંડળ આખું બનાવેલું છે. આમાં ગમે ત્યારે તમે એ મેસેજ મૂકી દો ને તો એ મેસેજ પ્રમાણે એ વાંચીને એ લોકો આવી જાય.
હમ હા
2 વાગ્યાના આવી જાય તો સાંજે 8 વાગ્યા સુધી રહે છે. પછી એ લોકો બધા બનાવવા લાગે, જોડે મળીને જ કામ કરવાનું બધું.
હમ વાહ ભાઈ, તો ખૂબ કલાત્મક હિંડોળા દર વર્ષે અહીંયા બનાવવામાં આવે છે. અને બીજા કયા કયા હિંડોળા છે કે જે અલગ પ્રકારના આ વર્ષે બનાવવાના છે?
જાતે ભરત ભરેલું છે, બરાબર. બધા જાતે બહેનોએ ભરત ભરેલું છે ને એ હિંડોળા થવાના છે. પછી મોતીના હિંડોળા છે. પછી આપણે જે હાથમાં ઓલા બંગડી પહેરીએ ને એ બંગડીના ગૂંથીને અંદર મોતી ટાંકીને એ રીતના મોર પીંછના બનાવે.
એ બહેનોએ જ બનાવ્યા છે?
આ બધા બહેનોએ જ બનાવ્યા છે. મોર પીંછ છે તો એના મોર બનાવે, એને સરસ રીતે શણગારીને એને મૂકવામાં આવે છે.
તો કેટલા મહિના અગાઉની તૈયારી હોય છે તમારા બધા બહેનોની?
એટલે એક આમ નક્કી કર્યું હોય કે આ રીતના આપણે હિંડોળા કરવા છે, બરાબર. પછી જોઈએ જે વસ્તુ અહીંયા હોય તો ભલે, નહીંતર બધાના ઘરેથી લેતા આવે છે અને અહીંયા આવીને જ બધું બનાવે છે. એવો પ્લાનિંગ કે કોઈ મહિના દિવસ અગાઉ એવું કોઈ નહીં હોતું.
તો જીવનમાં સત્સંગ કેટલો જરૂરી છે અને બધી બહેનો ક્યારે ક્યારે સત્સંગમાં આવે છે, જોડાય છે, કથા કીર્તન કરે છે?
સવારમાં એવું થાય કે સંતો કથા કરે છે એટલે સવારમાં અત્યારે તો આખું મંદિર જ ભરાઈ જાય છે. અને અમારે રવિવારે બાલિકા સભા થાય છે એટલે છોકરાઓ આવે છે અને નાની નાની બાલિકા આવે છે. અને નોમની સભા થાય છે એમાં મોટી બહેનો આવે છે. અને સત્સંગ એટલા માટે જરૂરી છે કે એટલો અત્યારે આ યુગમાં બધા વ્યસન, ફેશન એ બધું વધુ ચાલે છે, પણ જો સત્સંગ જીવનમાં ઉતરે અને સંતો જેવા તમને ગુણ આપે છે ને જેવું ગુણ રેડે ને તો જો એવા બાલિકા બાળકોમાં જો આવે તો તમારો ઘણો સુધારો થઈ જશે. અત્યારની છોકરીઓ કોલેજે જાય તો અત્યારને અમારે જે મંડળમાં આવે છે છોકરીઓ એમાં અને જે કોલેજ જતી હોય એ છોકરીઓમાં ઘણો ફેર લાગે અમને.
સત્સંગ એટલું જીવન પરિવર્તન લાવે છે.
આ સત્સંગ એટલો, હા, પરિવર્તન લાવે, કેમ કે એ રોજે શિક્ષાપત્રી વાંચતી હોય છે અને રોજે વાંચન કરતી હોય છે, નિયમ ધર્મ એને બધી ખબર હોય છે, એટલા માટેથી એ થોડા અલગ લાગે છે એનાથી.
તો ઘણી બધી બહેનો અહીંયા જોડાવેલી છે અને વિવિધ પ્રકારના હિંડોળા ખૂબ મહેનતથી અને ભાવથી બનાવે છે. અને અહીંયાની જે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે એ બહેનોએ વ્યવસ્થા અહીંયા ઊભી કરી છે. નાની નાની બાબતો પણ ખૂબ ધ્યાન રાખ્યું છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
જાગૃતિબેન.
અને જાગૃતિબેન, તમે તમારા જીવનમાં સત્સંગ કયા વર્ષથી શરૂઆત કરી અને સત્સંગમાં જોડાયા બાદ, પ્રભુ પ્રત્યે જોડાયા બાદ જીવનમાં કેટલું પરિવર્તન આવ્યું?
હું અત્યારે 20 વર્ષથી હું મંદિરે આવું છું. મારા જીવનમાં એટલું પરિવર્તન આવ્યું કે મારે બહારનું ખાવાનું મેં મૂકી દીધું, કે ભગવાનને જે વસ્તુ ના ગમતી હોય એ આપણા જીવન માટે એ શક્ય જ નથી, કે એ આપણા માટે જરૂરી નથી એ વસ્તુ. ભગવાન રાજી થાય કે સમાજને રાજી કરવા માટે સત્સંગ નથી, પણ આપણે માટે આપણી ઉપર ભગવાન રાજી થાય એવો ભગવાનનો રાજીપો મેળવવા માટે ભગવાનને જે ગમે એ વસ્તુ કરવાની, સમાજને ગમે એવું નહીં.
એવો નિર્ણય લઈ લીધો કે ભગવાન જેમાં રાજી, કે ભગવાને આજ્ઞા કરી છે શિક્ષાપત્રીમાં કે વટલવું નહીં ને વટલાવવું નહીં, એ ભગવાનની આજ્ઞા છે, આજ્ઞા પ્રમાણે વર્તવાનું.
વાહ ભાઈ, વટલવું નહીં અને વટલાવવું નહીં. સાથે સાથે કે કામ, ક્રોધ, મોહ, અહંકાર જે માયા છે તો એ પણ ભગવાનને અપ્રિય છે કે તમે પ્રેમ ભાવ રાખો, સખા ભાવ રાખો, દયા ભાવ રાખો, તો એ જીવનમાં આવતા કેટલી વાર લાગે છે.
હા, એ બધું જ.
કારણ કે આપણું જે જીવન છે, આપણું સ્ત્રીઓનું જે જીવન છે, અમુક જે ઇન્દ્રિયો છે આપણી જે સતેજ જ રહે છે, ઈર્ષા ભાવ સ્ત્રીઓમાં વધારે રહે છે, તો એનો નાશ કેવી રીતે કરી શકાય?
હા, એ પણ આપણને એવું બધું થયા જ કરે, પણ જ્યારે ભગવાન આપણને ઓળખાય ને ત્યારે આપણને બોલાઈ જાય એકવાર, પણ પાછી અંદરથી એવો પસ્તાવો થાય કે આ તો આપણા જ છે અને આપણે એને કહી દીધું, પણ આપણા ભગવાન આપણી ઉપર રાજી નહીં થાય, એટલે પાછું વળી જાય મન અને આપણે ભગવાનને પાસે માફી માગી લઈએ કે ભગવાન તમારી આજ્ઞા નથી ને મારે કોઈનો અપરાધ થઈ ગયો હશે તો મને માફ કરી દેજો.
હમ.
એવી રીતને ભગવાનને પ્રાર્થના કરીને પછી છુટકારો લઈ લઈએ અમે. ક્યારેક કામ ક્રોધ કે ગમે ઘરમાં આવ્યો હોય કે મંદિરમાં કોઈના વિશે, હરિભક્ત વિશે ક્યારેક એવું વિચાર આવી જાય કે એવા શબ્દ કહેવાય ગયા હોય તો ભગવાન પાસે માફી માગી અને એ લોકો જોડે અમે માફી માગી લઈએ.
ખૂબ સારી વાત કહેવાય કે જ્યારે કોઈ એવો ભાવ આવી જાય, મનુષ્ય જીવનમાં ચડતી અને પડતી આવતી હોય છે, કામ ક્રોધની જે માયા છે એ ચડતી પડતીમાં જીવનમાં ઉમેરાતી હોય છે, કોઈના પ્રત્યે અભાવ પણ આવી જાય તો તેની માફી માંગી લેવી જોઈએ. તો ઘણી બધી બહેનો છે કે તેમના જીવનમાં જે પણ ગુણો ઉતાર્યા છે તે આપણી સાથે શેર કરી રહ્યા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
રસીલાબેન.
રસીલાબેન, તમે બધી સખીઓ સાથે મળી અને અહીંયા સેવા કરી રહ્યા છો, તો ભગવાનને દાસાનું દાસ ખૂબ જ પ્રિય છે કે જે બીજાનો દાસ છે કે બીજાની સેવા પૂજા કરે છે, તો જીવનમાં જ્યારે સેવા અને પૂજાનું મહત્વ ઉમેરાય તો તમારા જીવનમાં કેટલું પરિવર્તન આવ્યું?
અમે તો અહીંયા મંદિર જ્યારથી બન્યું ત્યારથી બધા સેવા કરવા આવીએ છીએ, પણ એમ કે બધા કે એમ કે પોતાનું માનીને જ સેવા કરવાની, એમ નહીં કે બીજાનું છે કે એમ કે આપણે આપણી માટે નથી કરતા બીજા માટે કરીએ છીએ એવું નહીં. એમ અમે અહીંયા સેવા કરીએ તો અમારું જ મંદિર છે, કામ એ અમારું જ છે, એમ એવું જાણીને જ અમે અહીંયા સેવા કરીએ બધા.
તો બહેનો કયા પ્રકારની સેવાઓ મંદિરની અંદર આપે છે?
અમારે અહીંયા જો અનાજ સાફ કરવાનું હોય, પછી આ હિંડોળાની સેવા હોય, પછી આ બધી સફાઈ કરવાની હોય, નીચે રસોડું શરૂ હોય તો રસોડાની સેવા હોય, સફાઈ કરવાની હોય, રસોઈ બનાવવાની હોય, બધું કરવાનું, બધું બહેનો જ કરે.
એ બહેનો કરે છે. તો ઘરનું કામ ક્યારે પરવારો અને ક્યારે મંદિરમાં પહોંચો?
એ એડજસ્ટ, બધું એડજસ્ટ કરીને મંદિરે આવવાનું, પણ મંદિરે આવવું ખરું રોજ, જે એમ નિયમ એટલે નિયમ અમારે મંદિરે આવવાનો.
જો નિત્ય પ્રભુ શરણે આવો તો જીવનમાં ઘણા પરિવર્તન આવે છે, અહીંયાથી બહેનો દ્વારા કહેવામાં આવ્યું છે. સાથે સાથે આપણે સંસારમાં રહેવાનું હોય છે, સંસાર પરિવારમાં પણ બધાની સાથે તાલમેલ મેળવવાનો હોય છે, તો તમે જ્યારે મંદિરે આવતા હોય અને ત્યારે ઘર પરિવાર પણ સંભાળવાનું હોય તો ક્યારેક ખટરાક ઊભો થાય તો શું કરો?
એટલે અહીંયા આપણે જો પહેલાં તો ભગવાનનું કાર્ય કરીને એટલે લગભગ તો ખટરાગ ઊભો થાય જ નહીં, પણ ક્યારેક થાય તો અમે પછી સહન કરી લઈએ.
જવા દો, માફ કરી દો.
ઘરનાનુંય પછી થોડુંક સહન કરી લઈએ એમ.
સહન કેટલું કરી શકાય જ્યારે સત્સંગ સાથે જોડાયા હોય, ભગવાનના શરણે હોય તો?
પછી વધારે દુઃખ ન લાગે, સત્સંગ સમજાય ને પછી દુઃખ જ ન લાગે તમને.
વાહ, ખૂબ સારી વાત કરી કે જ્યારે તમે જીવનમાં પરમાત્મા પ્રત્યે, ઈશ્વર પ્રત્યે લગાવ ધરાવો તો તમને કોઈ પણ નાની મોટી બાબતો જે છે એ સ્પર્શતી નથી અને તમારા જીવનને તમે સત્સંગ સાથે જોડીને ઉન્નત બનાવી શકો છો.
મારે યુવા હિંડોળે નાથ ધર્મ સુત લાડીલો રે, ધનક છડી લઈ કાર મારે ઉભા હિંડોળે નાથ ધર્મ સુત લાડીલો રે. મુનિયર જન બલા રે પાછે રૂડી હાથ ધર્મ સુત લાડીલો રે. કનક છડી લઈ કર મારે ઉભા હિંડોળે નાથ ધર્મ સુત લાડીલો રે. કેસરંદન કરી ઉપલી રે હગર જન તુમનો આહાર ધર્મ સુત લાડીલો રે. કનક ચડી લઈ કર મારે યુવા હિંડોળે નાથ ધર્મ સુત લાડીલો રે. ચંદન ધૂપ આરતી રે ઉભા રે કરીને પ્યાર ધર્મ સુત લાડીલો રે. કનક છડી લઈ કર મારે યુવા હિંડોળે નાથ ધર્મ સુત લાડીલો રે. અનરસણ તરીકે ટલા રે ધર્મ કુમાર ધર્મ સુત લાડીલો રે. હે કનક છડી લઈ કર મારે ઉભા હિંડોળે નાથ ધર્મ સુત લાડીલો રે. માનંદ હરી ઉપર.
આંબલિયા ડાળ વાલો મારો હીચે હિંડોળો આંબાની ડાળ, સોનાને સાંકળે બાંધ્યો હિંડોળો આંબાની ડાળ, રૂપા કડા બે ચાર વાલો મારો હીચે હિંડોળો આંબાની ડાળ, મખમલ ગાદલા નાખ્યા હિંડોળો આંબાની ડાળ, અતલ સનાયો સાડ વાલો મારો હીચે હિંડોળો આંબાની ડાળ, ટેકે તે તકિયા મેલ્યા હિંડોળો આંબાની ડાળ, અલમ સૂર્યા દાર વાલો મારો હીચે હિંડોળો આંબાની ડાળ, પછી જામા પેરા હિંડોળો આંબાની ડાળ, થયેલામાં સોનેરી તાર વાલો મારો હીચે હિંડોળો આંબાની ડાળ, એ બાજુ બંધ બેરક હિંડોળો આંબાની ડાળ, હજારી યાર વાલો મારો હીચે હિંડોળો આંબાની ડાળ, સાયે તેને પૂર શોભતા હિંડોળો આંબાની ડાળ, અંજરનો જાણકાર વાલો મારો હીચે હિંડોળો આંબાની ડાળ, જાય જડા કમાળ વાલો મારો હીચે હિંડોળો આંબાની ડાળ, રસ રૂપે બિરાજતા હિંડોળો આંબાની ડાળ, સદાનંદ ભગવાન વાલો મારો હીચે હિંડોળો આંબાની ડાળ, આનંદ સમી આરતી ઉતારતા હિંડોળો આંબાની ડાળ, જાય આનંદ બલિહાર વાલો મારો હીચે હિંડોળો આંબાની ડાળ, સમની ફૂલવાડીએ હિંડોળો આંબાની ડાળ, બંધો આંબલિયા ડાળ વાલો મારો હીચે હિંડોળો આંબાની ડાળ. મહારાજની જય. નારાયણ દેવ
નારાયણ સ્વામી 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 નારાયણ સ્વામી.
નારાયણ, સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
કૃતિક.
અને કૃતિકભાઈ, તમે હિંડોળાના દર્શન કર્યા આજે?
હા, મેં કર્યા દર્શન.
તો આજે ધાન્યના હિંડોળા હતા અને આજે ધાન્યના હિંડોળા જોઈને તમે કેવી રીતે પ્રાર્થના કરી રહ્યા છો? શું પ્રાર્થના કરી રહ્યા છો?
ના, એ લોકોએ ડેકોરેશન સારું એવું કર્યું છે. ધાન્યના દર્શન સારા એવા ભગવાનનું ડેકોરેશન કર્યું છે અને
કયા કયા ધાન છે?
ચોખા છે, ઘઉં છે, મગ છે, બીજા ઘણા બધા છે અને મન એકદમ પ્રફુલ્લિત થઈ જાય.
તમે નિત્ય દર્શન માટે આવો છો?
હા, જ્યારે જ્યારે ટાઈમ મળે છે ત્યારે હું આવું છું.
તો અહીંયા તમને કયા કયા હિંડોળા મંદિરમાં વધારે ગમે છે અને ત્યારે તમારે અચૂક આવવાનું બને છે?
એવું કોઈ બધા જ સારા હોય છે. એ લોકોનું દર વખતે અલગ અલગ થીમ હોય છે. કોઈ દિવસ ફૂલના હોય છે, કોઈ દિવસ મોરપીંછના હોય છે ને દર દર વર્ષે એ લોકો સારું એવું ડેકોરેશન કરે છે અને જોવાની મજા આવે છે.
હમ હમ
દર્શન કરવાનો લાભ લેવો જોઈએ.
તમે આરતીના સમયે આવો છો, કથા કીર્તનમાં આવો છો?
જેમ અનુકૂળતા હોય ત્યારે આરતીના દર્શન વખતે આવીએ છે. કથા કીર્તન ક્યારેક ક્યારેક આવીએ.
તો આવી રીતે ઘણો યુવા વર્ગ છે કે જે આજુબાજુના વિસ્તારમાંથી મંદિરમાં આવે છે અને દર્શન કરે છે. શું નામ છે આપનું?
મનુભાઈ.
અને મનુભાઈ, હિંડોળાના દર્શન તમે કર્યા, તો આજના હિંડોળે ભગવાન ઝૂલી રહ્યા છે, ધાન્યના હિંડોળા છે, તો કેવા લાગ્યા ધાન્યના હિંડોળા?
ધાન્યના હિંડોળા પણ સારા લાગ્યા છે અને હિંડોળા દર વર્ષે થાય છે સારા અને આનંદ આનંદ આવે છે અને મકાઈના અને ઝારના ને એના બધાના હિંડોળા બનાવે છે, બને સારા રીતે બને છે, બહુ સારું થાય છે.
બંને હસબન્ડ વાઈફ નિત્ય મંદિરે દર્શન કરવા માટે આવે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
હંસાબેન.
અને આપનું નામ?
કાંતિભાઈ.
હંસાબેન અને કાંતિભાઈ, તમારા જીવનનો નિત્યક્રમ છે કે પ્રભુના શરણે નિત્ય આવો, તો નિત્ય જ્યારે તમે આવો તો કેટલો ફરક પડે જીવનમાં?
હા હા, બહુ ફરક પડે છે જીવનમાં. શાંતિ, ઘરે જઈએ ત્યાં આમ સુખ શાંતિ લાગે આપણને, બહુ ફરક પડે છે.
અને તમે શું કહેવા માંગશો?
સુખ શાંતિ લાગે અને રોજ મંદિરે આવવું મહત્ત્વનું છે અને આપણા જીવનમાં બહુ જ સારું જેટલું બને.
રોજે બહુ સરસ હિંડોળા કર્યા છે, હિંડોળાના દર્શન કરવા રોજે આવીએ છીએ.
આજે ધાન્યના
અહીંયા આવ્યા પછી ઘરે જવાનું મન થતું નથી. હા
આજે ધાન્યના હિંડોળાના દર્શન કર્યા, રોજ આરતીમાં તમે આવો છો, કેટલો જીવનનો નિત્યક્રમ બની ગયો છે?
હા, રોજ આરતીમાં આવીએ. હા, બસ. હા, નિત્યક્રમ બની ગયો છે. હા, કરવા આવી છે.
તો આવી રીતે બહેનો અહીંયા સેવા પૂજા પણ આપે છે. અને ભાઈ, જીવનમાં જ્યારે સત્સંગ હોય તો સત્સંગ રૂપી જીવન કેવું દીપે છે, શું કહેવા માંગશો?
સારું લાગે.
સારું લાગે, બહુ મસ્ત.
મસ્ત લાગે, સારું લાગે. અને જે આપણે અમરનાથ પ્રદર્શન જેટલું એટલું સરસ બનાવ્યું છે, એટલું કોઈ બહુ સરસ સેવા આપી છે અને એને ધન્યવાદ આપવા જોઈએ આપણે.
તો આવી જ રીતે ઘણા હરિભક્તો છે કે જે નિત્ય સેવા પૂજા કરવા આવે છે, નિત્ય દર્શનાર્થે આવે છે અને નિત્ય આરતીના સમયે અચૂક મંદિરમાં દર્શન કરવા માટે પહોંચે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
ભાવનાબેન.
અને ભાવનાબેન, તમે હિંડોળાના દર્શન કર્યા?
હા, કાયમ માટે આવું છું. દર વર્ષે બહુ સરસ હિંડોળાના દર્શન હોય છે.
અહીંયા ગુફાની અંદર પણ ખૂબ સુંદર રીતે કલાત્મક હિંડોળાના દર્શન છે. ભગવાનનું સુંદર સ્વરૂપ, જે વર્ષા ઋતુનો માહોલ છે તેમાં ભગવાન સ્નાન કરી રહ્યા છે, હિંડોળે ઝૂલી રહ્યા છે અને અહીંયા ખૂબ સુંદર બનાવ્યું છે. તો અહીંયા તમે દર્શન કર્યા તો કેટલો આનંદ આવ્યો?
બહુ આનંદ આવે. અમે મંદિરે દર્શન કરવા આવીને પછી અમને બહુ આનંદ આવે છે. મહારાજ પાસે તો આવવું જ પડે છે. અને કાલે, હા, કાયમ અમે નજીક રહીએ છીએ.
રોજ આવો છો?
અને મોતીના હોય છે, ફૂલના હોય છે, સિંગના હતા, બધા હિંડોળા બહુ મસ્ત હોય છે. મહેનત પણ એવી છે.
તો ઘણી બધી બહેનો જે છે કે નિત્ય અહીંયા દર્શન માટે આવે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
ભાવનાબેન.
અને ભાવનાબેન, તમે ક્યારે ક્યારે હિંડોળાના દર્શન કરવા માટે આવો છો?
રોજ આવીએ છીએ. એટલી બધી મજા આવે છે હિંડોળા જોવાની. અને બહેનો એટલી મહેનત કરે છે, એટલો મહેનત કરે છે કે કાલનો હિંડોળો આજે બનાવીને એ લોકો તૈયાર રાખે છે. આખો દિવસ મહેનત કરે અને કાલે એ હિંડોળો પાછો એમના એમ બીજો લગાવે. એટલી મહેનત કરે કે એ તારે ગૂંથતી જ હોય બહેનો. બધું જાત જાતનું ગૂંથણ, એવું ગૂંથણ કે જોઈને એની કળા જોઈને એની કળા જોઈને આપણને એટલું મન થાય કે ભગવાને અમને કેટલી શક્તિ આપી છે બહેનોને, કે આ શક્તિનો ઉપયોગ કેવો કરે છે.
તમને ઈચ્છા થાય કે તમે મદદરૂપ થાવ?
અને આ જગ્યાએ જો શક્તિનો ઉપયોગ થાય તો ભગવાન એમની જે શક્તિ છે એ ખીલી ઉઠે, ખીલી ઉઠે.
બરાબર. તમને ઈચ્છા થાય છે કે તમે પણ મદદરૂપ થાવ?
હા, અને આપણને એમ થાય, હા, એવું લાગે આપણને, પણ અમારા ટાઈમ નહીં.
તમે મદદરૂપ થાવ છો? તમે મદદરૂપ થાવ છો?
અમે મદદરૂપ નથી થતા, પણ અમને એવી ઈચ્છા થાય કે એ બહેનો જ્યારે ગૂંથતી હોય ત્યારે અમારો ટાઈમ હોતો નથી. બહેનો તો આખો દિવસ ગૂંથ ગૂંથ કરે છે.
તો આનંદ આવે છે તમને?
જોઈને જ આનંદ આવે કે ભગવાને અમને કેટલી કળા આપી છે અને કેટલી અમને લોકોનો હિંમત આપી છે.
ભગવાને દરેકને કલા અને શક્તિ આપી છે, તો તેનો ઉપયોગ જો સારી જગ્યા પર કરવામાં આવે તો આપોઆપ તમારા ઉપર પરમાત્માની કૃપા વરસે છે.
નિર્માણ Pulse કાર્યક્રમમાં આજે આપણે ધાન્યના હિંડોળાના દર્શન કર્યા, અનેક હરિભક્તોની મુલાકાત કરી, સાથે મળીને ભજન કીર્તન પણ કર્યા. આવી જ રીતે નિર્માણ Pulse કાર્યક્રમ તમારા માટે વિવિધ પ્રકારના મંદિરોમાં જશે અને હિંડોળાના દર્શન લઈને આવશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. જય સ્વામિનારાયણ.